કચ્છમાં ભૂકંપના આંચકાનો સિલસિલો યથાવત. કચ્છના ખાવડામાં અનુભવાયો ભૂકંપનો આંચકો. ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આ આંચકો નોંધાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ખાવડાથી ઓગણસિત્તેર કિલોમીટર દૂર નોંધાયું છે. બપોરે એક વાગ્યે ને છત્રીસ મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. લોકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, ભયનો માહોલ સર્જાયો હતો. સંવાદદાતા હર્ષદ ઠાકુર ફોન લાઈન પર જોડાયા છે. હર્ષદ, કચ્છના ખાવડામાં ફરી એક વખત ભૂકંપનો આંચકો, શું વધુ જાણકારી?
જોઈએ, સતત અઠવાડિયામાં ત્રીજી વાર ભૂકંપનો આંચકો જે છે તે કચ્છમાં અનુભવાયો છે. આજે બપોરના દોઢ વાગ્યાની આસપાસ ભૂકંપનો આંચકો જે છે તે અનુભવાયો છે. આ ભૂકંપની રિક્ટર સ્કેલ ઉપર ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતા જે છે તે બતાવવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ, સતત કચ્છમાં આવી રહેલા ભૂકંપના આંચકાને લઈને લોકોમાં પણ ભયનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. આજે જે ભૂકંપ આવ્યો છે તે ખાવડા, ભૂકંપનો કેન્દ્રબિંદુ જે છે તે ખાવડાથી ઓગણસિત્તેર કિલોમીટર દૂર નોંધાયું છે અને આસપાસના આસપાસ રહેતા લોકો, ખાવડાના આસપાસ રહેતા લોકોએ પણ આ ભૂકંપના આંચકાનો અનુભવ જે છે તે કર્યો હતો. જી જી.
આભાર હર્ષદ, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.